Dabhoi શહેરના Majestic Talkies, India bakery અને હરિજનવાસ વિસ્તારમાં સ્થાનિક રહીશો ઘણા છેલ્લા સમયથી ગટરની ગંભીર સમસ્યાના કારણે ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય અને રોગચાળાનો ભય રહીશોએ જણાવ્યું હતું, તેમના વિસ્તારમાં ગટરના પાણી ઉભરાવાના કારણે ભયંકર ગંદકી ફેલાઈ ગઈ. ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર ફરી વળ્યું, જેના કારણે તીવ્ર દુર્ગંધ ફેલાઈ છે. સ્થાનિકોને સતત બીમાર પડવાનો ભય પણ સતાવી રહ્યો. ગંદા પાણીના કારણે રસ્તાઓ ઉપર લીલ જામી ગઈ તેમજ અત્યંત લપસણું થઈ ગયું છે. આ લીલના કારણે લપસી પડવાની ઘટના પણ બની, જેમાં તાજેતરમાં એક મહિલાને પગમાં ગંભીર ઈજા પણ પહોંચી હતી. ગટરના પાણીના નિકાલની સમસ્યા એટલી ગંભીર છે કે સ્થાનિક લોકો તેમના લગ્ન પ્રસંગો અને અન્ય સામાજિક કાર્ય પણ પોતાના ઘરે યોજી શકતા નથી. ઘરમાં ગંદકી હોવાને લઈને બહાર પાણી ભરાયેલું હોવાથી અમારે હોલ ભાડે રાખીને પ્રસંગો કરવા પડી રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમણે અગાઉ પણ આ સમસ્યા અંગે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી, આજ દિન સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી. લોકોની માંગ છે કે નગરપાલિકાના અધિકારીઓ તાત્કાલિક આ રજૂઆતને ગંભીરતાથી લે અને વહેલી તકે ગટરની સમસ્યાઓને કાયમી ઉકેલ લાવે. નગરપાલિકાના અધિકારીઓએ આ પ્રતિનિધિ મંડળને વહેલી તકે સમસ્યાનો નિકાલ લાવી જશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું. ડભોઈની જનતા હવે રાહ જોઈ રહી છે કે નગરપાલિકાનું આશ્વાસન ક્યારે નક્કર કાર્યવાહી ઉપર પરિવર્તિત થાય અને આ ત્રણેય વિસ્તારમાં લોકોને ગંદકી અને દુર્ગંધથી મુક્તિ મળે.
આજ રોજ અમે સર્વ નગર વોર્ડ નંબર ત્રણના નાગરિકોને લઈને હું પ્રતિનિધિ તરીકે એક રજૂઆત કરવા માટે આવેલો છું કે ઇન્ડિયા બેકરી હરિજનવાસવાળા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા આવી રહી છે. ગટર ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારમાં ઘણા એવા બીમારીઓના કેસો પણ નોંધાઈ રહ્યા છે છોકરાઓના, અને લગ્ન પ્રસંગ પણ આવી રહ્યા છે. છતાં પણ પાલિકા દ્વારા કોઈ લાલ આંખ કરીને જોવામાં આવતું નથી. છતાં પણ ઘણી રજૂઆતો મૌખિક કરવામાં આવી, લેખિત કરવામાં આવી, છતાં પણ પાલિકાની આંખ અને ઊંઘ ઉડતી નથી, આંખ ઊંઘ ઉડતી નથી અને તેમની આંખ પણ ખુલતી નથી. ચોંકાવનારી વાત અને આશ્ચર્યની વાત એ છે કે આ જ વિસ્તારમાં પાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ રહે છે, છતાં પણ સભ્યોને અને રજૂઆત કરવા છતાં પણ અમારી રજૂઆતોને સાંભળવામાં આવી નથી. ત્યારે જઈને તમામ લોકોની રજૂઆત સાંભળીને મેં પ્રતિનિધિ તરીકે તમામને લઈને નગરપાલિકા રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ, જેમાં સીઓ સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી છે, લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી છે. તેમણે અમને બાહેધરી આપી છે કે નજીકના સમયમાં જ આ સમસ્યાઓનું કાયમી ધોરણે સોલ્યુશન લાવવામાં આવશે.